તો rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર સફાળું જાગ્યું છે. કોર્પોરેશને શહેરના તમામ ગેમ ઝોન બંધ કરાવી દીધા છે, જ્યાં કોર્પોરેશને કમાટી બાગમાં આવેલા જોય ટ્રેન અને રાઇડ સલામતીના ભાગરૂપે બંધ કરાવી દીધા છે. ત્યારે હરણી બોટકાંડ બાદ એક મહિના પહેલા જ જોય ટ્રેન શરૂ કરાઈ હતી અને આ મુદ્દે જોય ટ્રેનના મેનેજર હિમાંશુભાઈ સોનીનું નિવેદન સામે આવ્યું છે. કોર્પોરેશનની સૂચનાથી જોય ટ્રેન બંધ કરી, કોર્પોરેશનની આગામી સૂચના બાદ જોય ટ્રેન શરૂ કરીશું તેવું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે ગેમ ઝોન જેવી ઘટના અમારે ત્યાં બનવી અશક્ય છે તેવું પણ તેઓએ નિવેદન આપ્યું છે.
પાછા ફરવું પડ્યું છે.
હા, ગઈકાલે રવિવારનો દિવસ હતો, પ્લસ વેકેશન હતું અને રવિવારના દિવસને લીધે કોર્પોરેટ ઓફિસો બંધ હોવાથી પણ કેટલા સહેલાણીઓ ગઈકાલે ગાર્ડનમાં આવ્યા હતા અને આજે પણ વેકેશનનો સમય ચાલુ છે તો સહેલાણીઓ આવે છે, પરંતુ જોય ટ્રેન બંધ હોવાથી એ લોકો ઉદાસ થઈને પાછા ફરતા હોય છે.
આ સેફ્ટી તમામ છે તમારી પાસે?
હા, આપણે સેફ્ટી પર્પઝથી બધું રાખેલું છે. ફાયર એક્સટિંગ્યુશરના બોટલ રાખેલા છે અને જે આ બનાવ બન્યો છે ત્યાં આગળ જે રાજકોટમાં, એ અને આ એકદમ અલગ વસ્તુ છે. એ ગેમ ઝોનમાં બન્યું છે, જ્યારે આ જે જોય ટ્રેન છે આપણી એ આ ખુલ્લામાં ચાલે છે અને અહીંયા કોઈ એવો બનાવ બને એવો ચાન્સીસ નથી. પ્લસ આપણી જોડે જે બમ્પિંગ કાર રાઈડ છે એ પણ આપણે જે સ્લેબ છે એ સ્લેબ ભરેલો છે, આજુબાજુ કાચની એ છે, જેમાં કોઈ પણ પ્રકારનું એવું થઈ શકે એવું.